ઓમ વિમુક્તિકાય ઓમ લિપ્તકાય ઓમ એરાવતાય સ્વાહા.
જે આગળ સરા ગામ છે, માત્ર ને માત્ર યોગની વાતો કરવાની, મોટી મોટી વાતો કરવાની બંધ કરો અને કામ ઉપર આવો. હવે શું કેવું બધાયનું? એટલે આપણે આહુતિ આપી અને સદબુદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરી. લઈ લેજો આપણે. અને આવનારા સમયમાં આ ભ્રષ્ટ ભાજપને બુદ્ધિ મળે કે આ તમે વાયદાઓ કરીને જતા રહ્યો છો. આ ગંગાજળ અમે લાવ્યા છીએ ને ગંગાજળ અહીંયા આહુતિમાં આપી અને રોડ ઉપર છંટકાવ કરશું, જેથી આ ભાજપને બુદ્ધિ.
પરિસ્થિતિ અને ગામને જે ખાડી નાખવાનું કામ ભાજપના આગેવાનો દ્વારા કર્યું છે અને ચૂંટણી આવે ત્યારે મોટી મોટી વાતો ગામજનો કરે.
નહીં થાય એટલે નહીં થાય. લો હાલો.
તો કેવો હતો, લોખંડનો હતો કે?
હું રોડ જે સરાથી સુંદરીનો જે રહ્યો ને એ સો મહિનામાં જીતા પછી કરી આપીશ, બરોબર. એમના પાંચ કાર્યકર્તાને હું અહીંયા લઈને ગયો હતો ઓફિસે, પણ તોય કોઈ જવાબ મિલ્યો નથી. અને પછી જ્યારે સિંહોરા સાહેબ લડ્યા ત્યારે એમને એવું કીધું હતું કે આરસીસી રોડ આપણે સુંદરી ભવાનીથી સરાનો બનાવવાનો છે, એટલે ટાઈમ લાગ્યો છે. હવે હજી ફેર લડવા હશે એટલે મને એવું લાગે છે કે લોખંડનો રોડ બનાવવાનો હોય એવું દેખાય છે. એવો મુદ્દો આપશે ભાજપ સરકાર.
પરિસ્થિતિ હાલમાં શું છે?
આ રોડની પરિસ્થિતિ હાવ ખરાબ છે. સરાથી સુંદરી ભવાની લગી
તમને કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે બહુ હારામાં હારી તકલીફ પડે ને.
અને ખાસ કરીને દવાખાના બાબતે, કોઈ ડિલિવરી બાબતે?
અરે તો તો એ વચ્ચે ડિલિવરી થઈ જાય આ રસ્તામાં.
થઈ ગયેલી એ
હા,
આ બાબતે તમને કઈ ચૂંટણી વખતે કઈ જાહેરાત કરી હતી કે ભાઈ આ રોડ આટલા
મુદ્દો છે યાર, એ મને ખબર છે.
જાહેરાત તો કરી જ હતી ને.
ટાઈમમાં કરી દઈશી?
રોડ તે આ ત્રણ વાર તો કેમ આપી ગયા, તો આ કેદી બનશે રોડ?
એમને સરકાર નકર ઘણા બધા પૈસા એમ કે અહીંયા આપ્યા, અહીંયા આપ્યા, તો અહીંયા ખરેખર પોઈગા કે નથી પોઈગા?
નહીં, અહીંયા કઈ કોઈ જ નથી, કોઈ ખાડા બુડ્યા નથી, એમનામ રસ્તો છે ખાડા વાળો.
આના કેટલાક વર્ષથી છે રોડ બન્યો એના પેલા?
આ વર્ષ તો આના લગભગ ચૌદ વર્ષ થઈ ગયા, તેદુનો તો આ રોડ બન્યો નથી.
બા લાકડાની થોડાક ભેગા કરાવી લ્યો પેલા આપણે મોટા.
નકર સરકાર ડબલ એન્જિન સરકાર એમ કે કે પૈસાનો કઈ તૂટો નથી, રોડ બનાવો એટલે બનાવો, તમે ખાલી માગો.
પણ ચૌદ પંદર વર્ષ થઈ ગયા, આ રોડ નથી બન્યો.
તમે રજૂઆત ધારાસભ્ય, સંસદ સભ્ય સુધી કરેલી છે ને અગાઉ?
હા, એક વાર નહીં ત્રણ વાર, અને ત્રણ ધારાસભ્ય બદલી ગયા, તેદુનો આ રોડ નથી બન્યો.
તમને શું કીધું તેમને તમે જરા રજૂઆત કરી ત્યારે?
તમે જ્યારે ધારાસભ્યને રજૂઆત કરી ત્યારે તમને વાયદો તો આપ્યો છે ને કે કેટલા સમયમાં કરશે?
હા, રોડ રસ્તાની બધું ફાયદો તો આપે જ ને, રોડ રસ્તા બધું કરવાનું જ હોય.
અમને આમ કેટલા સમયનો વાયદો આપ્યો હતો ગઈ વખતે છેલ્લે?
વાયદામાં એવું હોય કે દોઢ મહિનો થાય કે બે મહિના થાય, બાકી કામ ચાલુ કરવાનું હતું. ત્યાર પછી કામ કર્યું જ નથી. આ ત્રણ વાર તો માપી ગયા, તો હવે કેદી રસ્તો
હમ હવે અમે એવું આ બાતમી મળી છે કે લગભગ હવે ટૂંક સમયમાં આના લીધે હવે રોડ બનશે.
બની જાય તો સારું, નકર પછી થાય વિસાવદર વાળા જેવી.
હમ આભાર.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સરા અને સુંદરી ભવાનીને જોડતો છેલ્લા દસ વર્ષથી આ રોડ છે, એ રોડ તૂટી ગયો છે. ત્યારે ત્યાંના આગેવાનો દ્વારા, આજુબાજુના ગામના ચાર પાંચ ગામના આગેવાનો દ્વારા આજે ત્યાં આયોજન કર્યું હતું. એ આયોજનમાં આજે યજ્ઞ કરી જે આ ભાજપનો વર્ષોથી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ ભ્રષ્ટાચાર રૂપી જે થાય છે એની આહુતિ આપી અને ત્યાં ગંગાજળનો છંટકાવ કરીને જે ભાજપનો જે ભ્રષ્ટાચાર વધી ગયો છે તો એ ભ્રષ્ટાચાર રૂપી ભૂત ત્યાંથી ભાગી જાય એટલા માટે ગંગાજળ છાંટ્યું હતું. અને આવનારા સમયમાં જો એ રોડને જલ્દી કામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે લઈ અમે તાલુકા પંચાયત છે, કલેક્ટર સાહેબ પાસે જવું પડે તો અમે ચોક્કસપણે આમ આદમી પાર્ટી ગ્રામજનો સાથે જશે.